અમદાવાદ શહેરના કારંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝોન 2 એલસીબીની ટીમે ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલાની ધરપકડ કરી છે. કારંજ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી હકીકતના આધારે કારંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ ખુરિયા બગીચા પાસે મદ્રેસા મસ્જિદની સામે રોડ ઉપરથી રિક્ષામાં બેસીને પસાર થતી મહિલાને પકડવામાં આવી છે અને તેની પાસેથી 72 ગ્રામ જેટલો MD ડ્રગ્સનો જથ્થો, જેની કિંમત 7,20,000 થાય છે, તે કબજે કરવામાં આવ્યો છે અને આ સમગ્ર મામલે એનડીપીએસની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે શુક્રવારે રાત્રે 10થી 11 વાગ્યાના અરસામાં આ મહિલાને પકડવામાં આવી અને તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વેજલપુર વિસ્તારની પરવીન બાનુ કુરેશીની ધરપકડ કરાઈ છે. જોકે આ કેસમાં મુસ્તાક અને ફિરદોશ બાનુ કટિયારા નામના બે આરોપીઓ વોન્ટેડ હોય તેઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે.